Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ફેબ્રુઆરી છઠ્ઠી તારીખ આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું કે જેવી રીતે આજના શુભ સંદેશ પ્રમાણે પ્રભુ એમના શિષ્યોને મોકલે છે, એ જ રીતે પ્રભુ આપણે દરેકને પસંદ કર્યા છે. જેવી રીતે એ લોકો ઈશ્વરના રાજ્યનો શુભ સંદેશ ફેલાવવાનું છે અને એ જ રીતે આપણે પણ આપણા સાક્ષીમય જીવન દ્વારા આ પ્રભુનો સંદેશ ફેલાવીએ. શાસ્ત્રપાઠ સાંભળીએ. માર્કનો ગ્રંથ છઠ્ઠો અધ્યાય સાતથી તેરમી કલમ સુધી. તેઓ આસપાસના ગામોમાં ઉપદેશ કરતા ફરતા હતા, ત્યારે પોતાના બાર શિષ્યોને બોલાવીને તેમણે બબ્બે જણને ઉપદેશ કરવા મોકલી આપ્યા અને તેમને અશુદ્ધ આત્માઓનો વળગાડ ઉતારવાનો અધિકાર આપ્યો. વળી તેમને આજ્ઞા કરી કે પ્રવાસમાં લાકડી સિવાય કશું સાથે લેશો નહીં, રોટલાય નહીં કે ઝોળીએ નહીં, વાંસળીમાં પૈસા સુદ્ધા લઈ લેશો નહીં. પહેરખા પહેરજો, પણ બીજું પહેરણ પહેરશો નહીં. વળી તેમણે કહ્યું, જ્યાં જ્યાં તમે જાઓ ત્યાં જે કોઈ ઘરમાં તમે ઉતરો ત્યાં બીજે જતા સુધી રહેજો. અને કોઈ ગામમાં લોકો તમારું સ્વાગત ન કરે અથવા તમારી વાત કાને ન ધરે તો ત્યાંથી નીકળી જજો અને એમને ચેતવવા તમારા પગ ઉપરથી ત્યાંની ધૂળ ખંખેરી નાખજો. એટલે તેઓ નીકળી પડ્યા અને લોકોને હૃદય પલટો કરવાનો ઉપદેશ આપ્યો અને તેમણે બધા અપદૂતો કાઢ્યા અને ઘણા માંદા માણસોને તેલ લગાવીને સાજા કર્યા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ ગામડામાં, શહેરોમાં ઈશ્વરના રાજ્યનો સંદેશ પ્રચાર કરતા હતા, ઘણા બધા ચમત્કાર કરતા હતા. અને આજના શુભ સંદેશ વડે જોઈએ છીએ, એ જ કામ આગળ લઈ જવા માટે એમના શિષ્યોને મોકલે છે. શિષ્યોને મોકલે છે. શિષ્યો તો કંઈ અનુયાયીઓ નથી, શિષ્ય તો પ્રેષિત કહેવાય કે પ્રભુ સાથે રહીને પ્રભુનું બધું શીખ્યા અને પ્રભુ પોતે એમને અધિકાર આપે છે. દુનિયામાં એક જ એવા ગુરુ છે જે ગુરુ પાસે જે અધિકાર હોય, જે સત્તા હતી, જે પાવર હતું, એ પાવર પોતાના શિષ્યોને પણ આપ્યા હોય, એ માત્ર ને માત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. પ્રભુ જે જે કાર્ય કરતા હતા એ બધું કાર્ય એમને શિષ્ય પણ કરી શકે છે. પ્રભુ પોતે યોહાન ગ્રંથમાં ચૌદમો અધ્યાય બારમી કલમમાં કહે છે, જે જે કાર્ય હું કરું છું એ જ કાર્ય મારા ઉપર વિશ્વાસ રાખનાર બધા એ જ કાર્ય કરી શકે, એથી વિશેષ પણ કાર્ય કરી શકે એમ કરીને પ્રભુ ઈસુ જે સંદેશ લઈ જાય છે એમને એમના વિશે વાત કરે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ બબ્બે જણની ટુકડીમાં મોકલે છે કે એકબીજાને મદદરૂપ થાય અને સાથે સાથે સંદેશ શું છે પ્રભુ આપે છે અને સત્તા આપે છે, પાવર આપે છે, અધિકાર આપે છે અને પછી કેવી રીતે જીવવાનું એ પણ આપે છે. એટલે મેસેજ આપે છે, મેથડ આપે છે અને જીવવાની રીત પણ આપે છે. સાથે સાથે પોતાના જે પૈસા સુદ્ધા લઈ જશો નહીં. એમનો અર્થ, પ્રભુ ઈસુનો કહેવાનો એ અર્થ તે એના માટે શિષ્ય કે લોકોના આધારે નહીં, પોતાના આધારે નહીં, પણ ઈશ્વર ઉપર વિશ્વાસ રાખે, ઈશ્વર પૂરું પાડશે એમ કરીને એના ઉપર સંપૂર્ણ આધાર રાખીને જે એમનો હેતુ છે કે શુભ સંદેશ પ્રચાર કરવાનું અને સાથે સાથે ઈશ્વરના રાજ્યનો સંદેશ પહોંચાડવાનું અને સાથે સાથે કે એના સાથે એમના ચમત્કાર કરવાનું, અશુદ્ધ આત્મા વળગાડ ઉતારવાનું હોય, માંદા માણસનો જે સાજા કરવાનું હોય, એ બધું આ શિષ્ય કરતા હતા એમ કરીને આજના શુભ સંદેશ એક અદ્ભુત સંદેશ આપે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જેવી રીતે પ્રભુ ઈસુ આ શિષ્યને પસંદ કર્યા એ જ રીતે આપણે દરેકને પણ પસંદ કર્યા છે. અને પ્રભુ આપણે ગૌરવ, તમે મારા સાક્ષી છો. સાક્ષી એટલે જે સત્ય બોલે છે તે સાક્ષી કહેવાય, કે જે સત્ય આપણે જાણીએ છીએ એ પ્રમાણે જીવીએ અને આપણે સાક્ષી બનીએ છીએ. એટલે આપણે પણ આપણા જીવન દ્વારા, કાર્યો દ્વારા, વિશ્વાસ દ્વારા હંમેશા પ્રભુ ઈસુનો સંદેશ પ્રચાર કરીએ અને આપણા કામ દ્વારા પ્રભુનો જ મહિમા કરીએ. Thank you, God bless you all. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજનો આ શુભ સંદેશ, મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના આ દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા ઉપર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.